Kutch જિલ્લાના અંજાર તાલુકાના ધમડકા ગામમાંથી એક દુઃખદ ઘટના સામે આવી છે, જેમાં એક જ પરિવારના 5 બાળકોના એક સાથે જનાજા નીકળતા ગામ હિબકે ચડ્યું હતું. એમાં પાંચેય બાળકોના તળાવમાં ડૂબી જવાના કારણે મૃત્યુ નિપજ્યા હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. આ ઘટનાથી ગામમાં ભારે શોકની લાગણી જન્મી છે. પરિવારે આ પ્રકારના સમાચાર સાંભળતા પગ નીચેથી જમીન સરકી ગઈ છે, કેમ કે તેમણે પોતાના 5 વહાલા સોયા બાળકો ગુમાવી દીધા છે. ત્યારે કેવી રીતે આખી ઘટના બની છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. અવારનવાર ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાંથી બાળકો ડૂબી જવાના બનાવો સામે આવતા હોય છે, ત્યારે Kutch જિલ્લાના અંજાર તાલુકાના ધમડકા ગામમાંથી પણ એક આ જ પ્રકારની ઘટના સામે આવી છે, જે ઘટનાથી આખું ગામ હિબકે ચડ્યું છે. એક જ પરિવારના 5 નાના ફૂલ જેવા બાળકોના મૃત્યુ નિપજ્યા છે અને પાંચેય બાળકોના એક સાથે ગામમાંથી જનાજા ઉઠતા ગામ હિબકે ચડ્યું હતું. ઘટનાની વિગતે વાત કરીએ તો ધમડકા ગામથી થોડાક જ અંતરે હિંગોરજા વાણનો તળાવ આવેલો છે અને ત્યાં મુસ્લિમ સમુદાયના માલધારી સમાજના જે લોકો હતા તેઓ તેમની ભેંસો ત્યાં હિંગોરાજા તળાવ પાસે ગઈ હતી. તેને લઈને તે 5 જેટલા નાના બાળકો છે તે પરિવારને કોઈ પણ જાણ કર્યા વગર ત્યાં ભેંસોને બહાર કાઢવા માટે તળાવ પાસે ગયા હતા. ત્યારે આ બાળકો ભેંસો કાઢી રહ્યા હતા અને અચાનક એક બાળકનું પગ તળાવમાં લપસે છે ને તે બચાવ બચાવની બૂમો પાડે છે. ત્યારે બીજો બાળક પણ તેને બચાવવા માટે જાય છે અને એકાએક આ એક બાદ એક પાંચે બાળકો છે તે ઊંડા પાણીમાં ગરકાવ થવા લાગે છે. જોકે આસપાસમાં સુમસામ હોવાથી, કોઈ બપોરનો સમય હોવાથી, કોઈ ન હોવાથી પાંચેય બાળકોના ડૂબી જવાના કારણે મૃત્યુ નિપજ્યા હતા. ત્યારે ત્યાંથી પસાર થતા ગ્રામજન દ્વારા બાળકોના મૃતદેહ જોઈને તાત્કાલિક સ્થાનિક પોલીસ અને ફાયર બ્રિગેડને જાણ કરી હતી, જેને લઈને ફાયર વિભાગનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને પાંચેય બાળકોના મૃતદેહને બહાર કાઢવામાં આવ્યા હતા. ત્યારબાદ એક જ પરિવારના પાંચેય બાળકો હોવાની વિગતો સામે આવી છે, જેમાં મૃતક બાળકોના નામ છે હિંગોરજા મુસ્તાક જુસફ જેની ઉંમર 14 વર્ષ છે, હિંગોરજા ઉમર અબ્દુલ રહેમાન જેની ઉંમર 11 વર્ષ છે, હિંગોરજા તાહિર અબ્દુલ રહેમાન જેની ઉંમર 8 વર્ષ છે, હિંગોરજા અલ્ફાઝ અરમિયા જેની ઉંમર 7 વર્ષ છે, હિંગોરજા ઇસ્માઇલ સલાર જેની ઉંમર 6 વર્ષ છે. આ પાંચેય બાળકોના મૃત્યુ નિપજ્યા બાદ પરિવારમાં શોકની લાગણી જન્મી છે. આ ઘટનાથી સમગ્ર ધમડકા ગામ હિબકે ચડ્યું છે, કેમ કે એક સાથે 5 નાના બાળકોના જનાજા ઉઠતા ભારે શોકની લાગણી જન્મી હતી. દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.